મારા વાલા સ્નેહીજનો સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગશર સુદ ચોથ, વિનાયક ચતુર્થી. આજની રાશિ છે મકર. નામના અક્ષર છે ખ ને જ. આજે વ્યતિપાત છે. સૌ વ્યતિપાતનું દાન કરજો. દાનનું બહુ મહત્ત્વ છે. અમાસના દિવસે કોઈએ કપડાં ન ધોવાય, સવારે માથું ન ધોવાય, આગલે દિવસે માથું ધોઈ લેવાય, માથું ઓરાય પણ નહીં. હા, નોકરી કરતા એની વાત જુદી છે કે ઓરે માથું કે માથા ધોવે, બાકી શાસ્ત્રમાં મનાય છે. કેમ કે પિતૃઓને એ પાણી પીવું પડે છે, એ વાળીના મોઢામાં જાય છે, માટે માથું ન ધોવાય, ન ઓળાય. પણ આજકાલ તો બહેનો બધા નોકરી કરતા હોય એટલે થોડી ઘણી છૂટ આપવી પડે, ન છૂટકે છૂટ આપવી પડે. આપણે મન માને કે ન માને, મનાવવું પડે. ધીરે ધીરે ધર્મ છૂટતું જાય છે અને પશ્ચિમી અનુકરણ થતું જાય છે. આ વહુ છે કે દીકરી એ પણ ખબર પડતી નથી. આપણે પૂછવું પડે કે આ દીકરી છે કે વહુ? કે વહુ છે. ત્યારે આપણે થાય કે ઓહો હો, આવી હો. વહુને ન હોય સાડલો, ન હોય ડોય માથે કે ન હોય પછેડો, એમને એમ ચેવણીને કુર્તી પહેર્યા હોય. ખાલી એકલા ચેવણીને કુર્તી પહેરાય નહીં બહેનોથી. પણ આજકાલ બહેનો સમજતી નથી. આમાં તમારું ઉઘાડું દેખાય છે, ખરાબ દેખાય છે. હું જ્યોતિષ અને વાસ્તુ ફીટ કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.